નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં.
શું કામ એવા કલાકારો પાસે, ભુવાજી પાસે, એવા સાહિત્યકારો પાસે ફોન કરીને એમ કે છે કે ગમે એમ કરો અને આ મેટર પતાવડાવો, ગમે એમ કરો આ મેટર પતાવડાવો? એવું આ ભંગારને કેમ બોલવું પડે છે? જે આને ભગવાન માને ને એ આને પૂછો. બાકી કાલે કોઈ સાહિત્યકાર નહીં આવે મારા માટે, કોઈ ભુવાજી નહીં આવે, તો મારી પાસે બધું જ છે. યા લાઈવમાં ચેતવણી આપું છું, કાલ સવારે તમને એવું ન થવું પડે કે અમે તો સમાધાન માટે આવ્યા હતા અને કીર્તિબેન તમે આવું કર્યું. પણ હું તમારા ખિલાફ નથી કે તમે મારા દુશ્મન નથી, પરંતુ તમારે એક સત્ય વાત તો પબ્લિકને કહેવી પડે હો. ડાયરામાં તો બહુ વખાણ કરો છો, ડાયરામાં બહુ વખાણ કર્યા, તો હવે પર્સનલમાં શું છે? ડાયરામાં તમે જ્યારે વખાણ કરતા હતા ત્યારે નહોતી ખબર ને કે આ સમાધાન માટે આવશે? હે, તો પછી આવો અને કયો કે આ ખજૂરભાઈએ મને એમ કીધું તું ગમે એમ કરીને પતાવો, મારા ઘરે મારી બાયડીની બધા રડે છે અને આ બધું ગમે એમ કરીને હંકેલાવો. બરાબર? કીર્તિબેનને કયો, કીર્તિ પટેલને કયો કે એને 3 ઘરના, 4 ઘરના કે 5 ઘરના જે જોઈએ તે પૈસા આપી દઈએ એમને, જ્યાં ઘર બનાવવો હોય ગરીબોના બનાવી દે એમ. મને આવી ઓફરો આપી અને જો એ ન બોલે તો મારી પાસે તો બધું છે જ. ગમન ભુવાજી બોલશે, દેવાયતભાઈ ખવડે બોલશે અને આપણા કેવલભાઈ રબારી બોલશે. ઓ ભાઈ, એટલે તું હવે એમ ન કહેતો કે હું એવડા મોટા સાહિત્યકારને ખરીદી લઈશ, ગમન ભુવાજીને ખરીદી લઈશ. હે, હવે ત્યાં પાછો જાતો નહીં ખરીદવા, કેમ કે એ ખરીદે મારી પાસે તો રેકોર્ડિંગ છે ને હું શું પુરાવો તમ તારે, અને હારા હારા માથાઈ છે તમ તારે વચમાં જે હતા ને બધા. હો, ન્યા પાછો ખરીદવા ન જાતો, તારો વાક જ નથી તો સમાધાન શેનું? આજે આટલું આટલું ફંડ લઈને તમે એમ કેવો માર્કેટમાં, હે, આટલું આટલું ફંડ લઈને તમે પછી એમ કયો કે હું મારા 99% વાપરું છું. ક્યારેક ક્યારેક મારા બેંક બેલેન્સમાં 534 રૂપિયા જ પડ્યા. હવે તારો બાપ તને ખબર છે આઈસીઆઈસીઆઈસી ના અકાઉન્ટમાં મિનિમમ કેટલું બેલેન્સ રાખવું પડે?
હે, તમને લાગે છે કે આટલું તળિયું ઝાટક કોઈ સેવા કરે? એટલું તો અરે અરે લાંબુ તો વિચારો યાર. હે, કોકનો ઘર બતાવીને તમે કેટલું ફંડ ઉઘરાવો છો? મેં તમને કીધું ને કે આ ડોલરિયા ગામ એટલે કે મીન્સ કે ખબર હોય ને કે અહીંના આ ગામના પબ્લિક બધા એનઆરઆઈ છે. બારડોલીના ગામ એટલા બધા એનઆરઆઈ છે. હે, ખબર એનઆરઆઈ ના ગામમાં જવાનું, બરાબર, અને ફંડ ઉઘરાવાનું. યુએસમાં તો એમ થાય ઓહો, પેલા તો બધાને એમ થતું, તો હવે નથી થતું. હવે યુએસએમાં કોઈને નથી થતું, કેમ કે બધાને ખબર પડી ગઈ કે ભાઈ ફંડ લઈ લઈને જતા રહ્યા અને પછી કોઈ પણ જાતનો રિસ્પોન્સ નહીં, કોઈ પણ જગ્યાએ નામ નહીં, અને બધી જ જગ્યાએ મીડિયામાં એવું બોલ્યો કે હું વાપરું છું મારા પૈસા, મારા પૈસા, મારી મહેનત. હલાલભાઈ, કેમ કરીને કોઈ ડોલર ભેગા કર્યા ને પૂછીએ જા, દિન રાત મહેનત કરવી પડે હો અમેરિકામાં.